ડાયરાના કલાકાર devayat khavad ગઈકાલે ફરી એક વખત ચર્ચામાં આવ્યા હતા. આપણે જોયું હતું કે તેમનો એક વિવાદ સામે આવ્યો હતો. જૂની અદાવતને લઈને જે સમગ્ર બબાલ થઈ હતી એનો જ ક્યાંક બદલો લેવામાં આવ્યો છે એવા આક્ષેપોની સાથે devayat khavad ગઈકાલે ચર્ચામાં આવ્યા હતા. પરંતુ હવે ક્યાંક દેવાયત ખવડની સાથે બીજા ઘણા બધા લોકો છે, એ લોકોની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Devayat Khavad અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે હવે જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે અને વિવાદોમાં સપડાયા છે. તાલાલા પોલીસ સ્ટેશનમાં દેવાયત ખવડ સહિત પંદર વ્યક્તિઓ સામે મારામારી અને હત્યાના પ્રયાસ જેવી ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ઘટનાથી રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ચર્ચા જાગી છે. દેવાયત ખવડ અને તેમના ચૌદ સાગરીકો સામે તાલાલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે. વિગતે ચર્ચા કરવામાં આવે તો આ ફરિયાદમાં હત્યાનો પ્રયાસ, ધમકી આપવી, ભયંકર હથિયારો વડે ઈજા પહોંચાડવી, ગેરકાયદેસર મંડળી રચવી અને ગુનાહિત કાવતરું જેવી ગંભીર કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ ગુનાઓ ઇન્ડિયન પેનલ કોડ એટલે કે આઈપીસીની નવ કલમો હેઠળ નોંધાયા છે, જેમાં અપરાધીને સખત સજા થઈ શકે છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ દેવાયત ખવડ અને તેમના સાગરીકોને અન્ય અંગત અદાવત કે વિવાદને કારણે મારામારી અને હુમલો કર્યો હતો, જેમાં એક વ્યક્તિ ગંભીર રીતે ઈજાઓ પહોંચી છે. આ ઘટના બાદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. પોલીસે આ મામલાની વધુ તપાસ હાથ ધરી છે અને આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો અત્યારે હાલ ગતિમાન કરવામાં આવ્યા છે. દેવાયત ખવડ અગાઉ પણ આવા જ પ્રકારના ગુનાઓમાં સંડોવાઈ ચૂક્યા છે, જેના કારણે તેના વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ થઈ ચૂકી છે. નવા ગુના બાદ પોલીસ કડક વલણ અપનાવે તેવી શક્યતાઓ છે અને આ ઘટના બાદ સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે અને પોલીસ દ્વારા શાંતિ જાળવવા માટે પણ પગલાં ભરવામાં આવી રહ્યા છે. એટલે જે પ્રમાણે દેવાયત ખવડ ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે. દેવાયત ખવડ અને તેના બીજા ચૌદ લોકો છે, એ લોકો ઉપર ફરિયાદ કરવામાં આવી છે. ખાસ કરીને ક્યાંક ને ક્યાંક જૂની અદાવતનો જે મામલો છે એ સામે આવ્યો હતો. આપણે જોયું હતું કે સનાથલના જે ડાયરાનો એક આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં દેવાયત ખવડની હાજરી નહોતી, એટલા માટે થઈને જે સમગ્ર વિવાદ સામે આવ્યો હતો. જે ડાયરાના આયોજક Bhagwatsinh Chauhan છે એમનું પણ ક્યાંક નામ સામે આવ્યું હતું અને હવે ક્યાંક તેમના જ પરિવારના લોકો ઉપર દેવાયત ખવડ દ્વારા જૂની અદાવતને ધ્યાનમાં રાખીને હુમલો કરવામાં આવ્યો છે એવા આક્ષેપો મૂકવામાં આવ્યા છે. વધુમાં વિષયને લઈને જે વ્યક્તિ ઉપર હુમલો કરવામાં આવ્યો છે, જે વ્યક્તિ ઇજાગ્રસ્ત થયો છે, એમને સાંભળીએ.
કઈ રીતે બની, શું હતું હકીકત આખી?
અમે સ- સવારના અગિયાર વાગે સોમનાથ જવા નીકળ્યા તો ડાયરેક્ટ જ ફોર્ચ્યુનર ગાડી આગળ ઊભી હતી અને ડાયરેક્ટ જ ઉપર આવીને પાંચ વાર જે કહેવાય ને કે પાંચ વાર અમને ઉપર ચડાવી દીધી ગાડી. પછી એમાંથી પંદર પાછળ ગાડી હતી ક્રેટા, બંને ગાડી બ્લેક ફિલ્મ હતી, નંબર પ્લેટ હતી નહીં. અને બે ગાડીમાંથી લગભગ પંદરથી ઓછા, મતલબ બાર તે તેર જણા ગાડીમાંથી ધોકા લઈને બધા નીકળ્યા. અને જે ધોકા હતા એ લોખંડના હતા અને જે કાચ, આખી ગાડીના કાચ બાચ મારા બધા ફોડી નાખ્યા. પછી મને બહાર કાઢ્યો, મને કીધું બહાર નીકળ, અશબ્દ બધા બોલીને. અને મને રિવોલ્વર બતાવી કે આ તારી આટું બે નંબરની રિવોલ્વર લાવ્યો છું, તને પાડી દેવાનો છું એમ કરીને મને ચાર પાંચ પગમાં જે ધોકા મારે એમાં ફ્રેક્ચર થયું છે અને હાથમાં ફ્રેક્ચર થયું છે.
શું લાગે, આ ઘટનામાં કોણ હોઈ શકે?
કોઈ હોઈ શકે નહીં, દેવાયત ખવડ પોતે જ છે.
અચ્છા.
બધા જ બધાએ જે બાર થી પંદર જણા હતા, બાર થી પંદર જણા બધાએ મોઢું બાંધેલા હતા. પછી છેલ્લે જેનું દેવાયત ખવડ, દેવાયતનું મોઢું ખુલી ગયું એટલે મને ખબર પડી કે દેવાયત છે. તો મેં એને પાંચ વાર કીધું, મેં દેવાયતભાઈ રહેવા દે, દેવાયતભાઈ રહેવા દે, પણ એ કોઈ માન્યો નહીં. એટલે પગમાં રીતના માર્યું અને કે આ રિવોલ્વર તારા આટલું જ લાવ્યો છું બે નંબરની, વડાકો કરીને તને માન નાખવાનું થઈ જતું ગયો જો કેસ બેસ કરતો મારી વારિયામાં.
આ ઘટના પાછળનું કારણ શું કહી શકાય ધમભાઈ?
કારણ શું હોઈ શકે?
ખાસ કરીને જોવા જાય તમારી ઉપર હુમલો થયો એનું કઈ કારણ તો હશે?
હુમલોમાં એવું હતું કે કાલે હું ભાવનગર હતો, ભાવનગરથી ગીર જવા નીકળ્યો હતો, તો મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યો હતો કોઈ બીજા કોઈનો કે તું અમારા અમારા આ એરિયામાં ના આવી, સોરી, એવો મેસેજ હતો.
જી,
મેં સ્ક્રીનશોટ પાડેલો છે કે શું હતું હું તમને જોઈને કહું હવે.
એટલે પણ તમારી દુશ્મની કારણ શું એમ?
એમને ટૂંકમાં અમારા ગામમાં જે જે મારા દાદાનો જે પ્રોગ્રામ રાખેલો હતો એમાં એ નતા આવેલ, તો અમે એના એ વખતે આઠ લાખ રૂપિયા આપીને બોલાયેલા હતા. એ તો મીડિયામાં બધાને ખબર જ છે. આઠ લાખ રૂપિયા અમે આપીને બોલાયા હતા, તો પછી છતાં એ આયા નહીં. અને પછી જે બધું ઘટના થયું એ કર્યું બીજા બધાએ અને બધું કર્યું અમારી ઉપર કે તે કર્યું છે, તે કર્યું છે એમ. એ રીતના એના એમ કે તે મારી ગાડી પાણીમાં નાખી દીધી, તે મારી ગાડી પાણીમાં નાખી દીધી. આપણે એવું કશું કરેલું જ નતું. હા
તો આપેલા તમને કાલ રેકી કે એવું કંઈ કર્યું હશે? કારણ કે અચાનક કાલે કાલે જ તમારા પર હુમલો થયો હતો.
હા, રેકી રેકી કરેલી. અમે જ્યાં અમારા ભાઈબંધનો રિસોર્ટ છે હું ત્યાં રોકાણો હતો. એમને કીધું કે ભાઈ તમારા ઓલા જે દેવાયતભાઈ આયા છે એમ કે ગોતે છે. એટલે મેં બહુ ધ્યાનમાં લીધું નહીં. મેં કીધું આયા છે તો એને કઈ કામ હશે એમ, આવી તો ખબર જ નથી કે પાછળથી આ રીતના એમ મારી પર વાર કરશે એમ. હું ગાડી લઈને જતો હતો સોમનાથ, મારી સ્પીડ હશે ગાડીની પચાસ અને એ જે સામેથી ગાડી હતી સો ની સ્પીડ હતી, ડાયરેક્ટ જ ઠોકા ઠોકી દીધી, પાછળથી બી ઠોકી, આગળથી બી ઠોકી અને ઉતરીને બધા ધોકા લઈને નીકળી પડ્યા.
અચ્છા, તમારા સાથે ગાડીમાં બીજું કોઈ કઈ હતું?
હા,
તમારી જોડે કોઈ હતું ગાડીમાં સવાર?
ગાડીમાં બીજું કોઈ હતું?
ગાડીમાં અમે ત્રણ જણા હતા. મારો ચેન લઈ ગયા અને બેતાલીસ કે તેતાલીસ હજાર રૂપિયા સમથિંગ પડ્યા હતા, એ લઈ ગયા, એ લૂંટ કરી.
એ લૂંટ કરી કહી શકાય?
હા, ચેન મારો પંદર થી સત્તર સત્તર તોલાનો હતો, બિલ બી છે મારી જોડે.
તો બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે? અચ્છા, બીજા કોઈ ઈજાગ્રસ્ત છે આપની જોડે હતા?
હા, ના બીજાને તો પછી એક જણો વિડીયો ઉતારતો હતો તો કે તું અહીંથી નીકળી જઈને કે તને માન નાખશું અમે. હા,
પછી તમને હોસ્પિટલ કેવી રીતે આજે આજે લઈ આવ્યા કે કાલ રાતે તમે કે એડમિટ થયા હતા?
કાલ રાત્રે નહીં, આ બધો બનાવ આજે અગિયાર વાગે થયો.
ઓકે.
પછી અમે ગીર ગયા, ત્યાં આગળ કોઈ દવાખાનું હતું નહીં, એટલે પછી અમે અહીંયા દાખલ થયા.
હમ.
બાપુ, ફરિયાદ કરી છે કઈ?
હા, ફરિયાદ કરી છે ને,
ઓકે.
તમારું શું માનવું છે આ વિષયને લઈને, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.